નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
મહેસાણા,બનાસકાંઠા અને પાટણના ખેડૂતોએ ઉગ્રવિરોધ સાથે પાટણ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. ભારતમાલા રોડ પર આવેલ જમીનો માટે કપાત કરેલ જમીનના યોગ્ય ભાવ આપવામાં આવે એ માટે ઉગ્ર વિરોધ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. જો ખેડૂતોને તેમની જમીનોના યોગ્ય ભાવ નહીં મળે તો આગામી સમયમાં ઢોર, પશુઓ અને પરિવાર સાથે ગાંધીનગર ખાતે પહોંચી ધરણા કરવાની તૈયારીઓ સાથે ચીમકી આપેલ. સર્વે ખેડૂતોએ ભારે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપ્યું હતું. ખેડૂતોએ જણાવ્યું હતું કે જીવ આપશું પણ જમીન નહીં આપીએ તેવો સૂર ખેડૂતોમાં જોવા મળ્યો હતો. Reporter Deepak Sathwara, Patan, G P M C News twenty four by seven live.
ખેડૂતોને, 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 ખેડૂતોને. જંત્રી ગાડી અને છાસના ભાવે અમારે ખેડૂતો કહેવાય તો છાસની થેલી એક રૂપિયા નથી આવતી અને એ ભાવે આ લોકોએ એવોર્ડ આપ્યા છે, જેનો અમારી પાસે પુરાવા પણ છે. એકવીસ રૂપિયાના ભાવની જમીન છે ક્યાં? સરકારને અમારી વિનંતી છે કે ભારતમાલા પ્રોજેક્ટ આપ કરો, એનો અમને કોઈ વાંધો નથી. વિકાસની સામે અમને કોઈ વાંધો નથી, પરંતુ અમારી જમીન પચાસ લાખ રૂપિયા તો વીઘો મળતી નથી. એવી જમીન જો તમે પાંચ લાખ રૂપિયા લેવા માંગતા હો તો અમારો જીવ જશે પણ અમે જમીન આપીશું કરીને માગીએ છીએ. અગાઉના સમયની અંદર અમે પૂરેપૂરા લડી લઈશું, જીવ જાશે પણ જમીન આપીશું. આ અમારો સંકલ્પ રહેશે અને અમે આ વસ્તુ, આ યુદ્ધ બનાસકાંઠામાં ચાલુ કર્યું છે પંદર દિવસ પહેલા. આજે પાટણમાં છે, દસ તારીખે મહેસાણામાં છે, પછી ગાંધીનગર મુકામે થશે. આમ કરીને જો સરકાર અમને ન્યાય નહીં આપે તો અમારા ઢોર ઢાખર, અમારા બાળકો અને અમે તંબુ જઈને ગાંધીનગરમાં ખેંચીશું એ નિશ્ચિત છે. હું પ્રેસના માધ્યમથી આપને વિનંતી કરું છું અને પ્રેસને વિનંતી કરું છું કે અમે ખેડૂત છીએ, આપ અમને સાથને સહકાર આપો છો, અમે આપના આભારી છીએ. અમારી આ દિલની વેદના, અમારા બાળકનો મોઢામાંથી છીનવી લેતો રોટલો આપ સરકાર સુધી પહોંચાડો એવી હું પ્રેસને પણ વિનંતી કરું છું. કરીને માગીએ છીએ, અગાઉના સમયની અંદર અમે પૂરેપૂરા લડી લઈશું, જીવ જાશે પણ જમીન આપીશું. આ અમારો સંકલ્પ રહેશે અને અમે આ વસ્તુ, આ યુદ્ધ બનાસકાંઠામાં ચાલુ કર્યું છે પંદર દિવસ પહેલા. આજે પાટણમાં છે, દસ તારીખે મહેસાણામાં છે, પછી ગાંધીનગર મુકામે થશે. આમ કરીને જો સરકાર અમને ન્યાય નહીં આપે તો અમારા ઢોર ઢાખર, અમારા બાળકો અને અમે તંબુ જઈને ગાંધીનગરમાં ખેંચીશું એ નિશ્ચિત છે. હું પ્રેસના માધ્યમથી આપને વિનંતી કરું છું અને પ્રેસને વિનંતી કરું છું કે અમે ખેડૂત છીએ, આપ અમને સાથને સહકાર આપો છો, અમે આપના આભારી છીએ. અમારી આ દિલની વેદના, અમારા બાળકનો મોઢામાંથી છીનવી લેતો રોટલો આપ સરકાર સુધી પહોંચાડો એવી હું પ્રેસને પણ વિનંતી.